નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ દ્વારા રાજ્યના સફાઈ કામદાર અને તેમના આશ્રિતો દ્વારા બેંકમાંથી લીધેલ લોન પર વ્યાજ સબસીડી આપવા માટેની નવી યોજના અમલમાં મૂકવામાં આવેલ છે, જેમાં સફાઈ કામદાર અને તેમના આશ્રિતો દ્વારા બેંક મારફતે ધંધા રોજગાર માટે ખરીદેલ વાહન, સ્વરોજગારી યોજના, ભારતમાં અથવા વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે બેંકમાંથી લીધેલ લોનના વ્યાજમાં નીચે દર્શાવેલ યોજનાઓમાં સબસીડી આપવા અંગેની યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. તો ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ, ગુજરાત સરકારનું સાહસ, બ્લોક નંબર 1, D1 wing, ત્રીજો માળ, કર્મયોગી ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર. તો રાજ્યના જે સફાઈ કામદારો છે અને તેમના આશ્રિતો છે, તેમને જે બેંકમાંથી લોન લીધી હોય, આ લોન ઉપર સબસીડી આપવા માટે, વ્યાજ સબસીડી આપવા માટે જે યોજના અમલમાં મૂકવામાં આવેલ છે તે માટેની આ જાહેરાત કરવામાં આવી છે, જેમાં સફાઈ કામદાર અને તેમના આશ્રિતો દ્વારા જે બેંક મારફતે ધંધા રોજગાર માટે લોન લીધેલ હોય અથવા કોઈ વાહન ખરીદેલ હોય, સ્વરોજગારી યોજના માટે લોન લીધેલ હોય, ભારતમાં અથવા વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે બેંકમાંથી લોન લીધેલ હોય, તો તે માટે સબસીડી આપવા અંગે આ યોજના અમલમાં મૂકવામાં આવેલ છે. તો યોજનાનું નામ ભારતમાં અથવા વિદેશમાં ઉચ્ચ અભ્યાસ માટે બેંકમાંથી લીધેલ લોન પર જે વ્યાજ સબસીડી આપવામાં આવશે તેમાં વ્યાજ સબસીડીનો દર છે 6% અને લાભાર્થી દીઠ મહત્તમ વાર્ષિક સહાય વધુમાં વધુ 3 વર્ષ માટે આપવામાં આવશે, જે છે 1.50 લાખ. બીજું છે સ્વરોજગાર માટે બેંકમાંથી લીધેલ લોન પર વ્યાજ સબસીડી, તેમાં પુરુષ લાભાર્થી 6% અને મહિલા લાભાર્થી માટે 7% સબસીડી મળશે. લાભાર્થી દીઠ જે મહત્તમ વાર્ષિક સહાય આપવામાં આવશે 3 વર્ષ માટે, તેમાં પુરુષ લાભાર્થી માટે 60,000 અને મહિલા લાભાર્થી માટે 70,000 આપવામાં આવશે. પરિવહન માટે બેંકમાંથી લીધેલ લોન પર જે વ્યાજ સબસીડી આપવામાં આવશે તે વ્યાજ સબસીડી 6% આપવામાં આવશે. લાભાર્થી દીઠ મહત્તમ વાર્ષિક સહાય 1.20 લાખ આપવામાં આવશે. તો સફાઈ કામદાર અને તેમના આશ્રિત અરજદારો પાસેથી ઓફલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. નિયત નમૂનાની અરજી જે તે જિલ્લાની નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણની કચેરી ખાતેથી મેળવવાની રહેશે. અરજી કરતા પહેલા યોજનાની વિગતો અવશ્ય વાંચી લેવા જણાવવામાં આવ્યું છે. યોજનાની પાત્રતાની જે શરતો છે, ધોરણ છે, જે નીચે મુજબ રહેશે, જેમાં લાભાર્થી ગુજરાત રાજ્યના વતની હોય અને સફાઈ કામદાર અને તેમના આશ્રિત અરજદાર હોવા જોઈએ. બીજું, લાભાર્થી દ્વારા બેંકમાંથી મેળવેલ લોન અંગેની પુરાવો વ્યાજ સહાય મેળવવા માટે નિગમનો રજૂ કરવાનો રહેશે. ભારતમાં અથવા વિદેશમાં ઉચ્ચ અભ્યાસના હેતુ માટે બેંક મારફતે લીધેલ લોન પર રૂપિયા 25 લાખ સુધીની મર્યાદામાં મહત્તમ રૂપિયા 1.50 લાખ સુધીની વ્યાજ સહાય 3 વર્ષ માટે મળવાપાત્ર થશે. સ્વરોજગાર માટે બેંકમાંથી લીધેલ લોન પર રૂપિયા 10 લાખ સુધીની મર્યાદામાં થશે. તેમાં પુરુષ લાભાર્થીને 6% લેખે મહત્તમ વાર્ષિક રૂપિયા 0.60 લાખ તેમજ મહિલા લાભાર્થીને 7% લેખે મહત્તમ વાર્ષિક રૂપિયા 0.70 લાખની વ્યાજ સહાય 3 વર્ષ માટે મળવાપાત્ર થશે. પરિવહન ખર્ચે અર્થે ધંધા રોજગાર માટે ખરીદ કરેલ વાહન માટે રૂપિયા 5 લાખથી લઈને રૂપિયા 20 લાખની મર્યાદામાં લીધેલ લોન પર લાભાર્થીને 6% લેખે મહત્તમ વાર્ષિક રૂપિયા 120 લાખની વ્યાજ સહાય 3 વર્ષ માટે મળવાપાત્ર થશે. ઉચ્ચ અભ્યાસ માટે વિદ્યાર્થીએ ધોરણ 12માં 50% કે તેથી વધુ ગુણ મેળવેલ હોવા જોઈએ અને વિદ્યાર્થીના કુટુંબની વાર્ષિક આવક મર્યાદામાં ધ્યાને લેવામાં આવશે નહીં. સ્વરોજગાર પરિવહન માટે લાભાર્થીની ઉંમર 21થી 50 વર્ષ સુધીની હોવી જોઈએ અને લાભાર્થીના કુટુંબની વાર્ષિક આવક મર્યાદા ધ્યાને લેવામાં આવશે નહીં. પરિવહન યોજના અંતર્ગત વ્યાજ સહાય મેળવનાર લાભાર્થી ધંધા રોજગાર માટે ખરીદેલા વાહન 5 વર્ષ સુધી વેચાણ કરી શકશે નહીં. પરિવહન યોજના અંતર્ગત બેંક દ્વારા મંજૂર થયેલ લોન અન્ય વે ખરીદેલ વાહનના આરસી બુકની પ્રમાણિત નકલ નિગમને રજૂ કરવાની રહેશે. પરિવહન યોજના અંતર્ગત ખરીદેલ વાહનનું રજિસ્ટ્રેશન આરટીઓમાં બિઝનેસ પર્પઝ, ટેક્સી, ટ્રાન્સપોર્ટ અથવા મેક્સી વ્હીકલ તરીકે ફાળવવાનું રહેશે. તેમજ ગુજરાત સફાઈ કામદાર વિકાસ નિગમ દ્વારા અમલી શૈક્ષણિક અને સ્વરોજગાર યોજના અથવા વ્યાજ સહાય યોજના, આ બંને પૈકી કોઈ એક જ યોજનાનો લાભ લાભાર્થી મેળવી શકશે. લોનના હપ્તા પેટે વર્ષ દરમિયાન મુદ્દલ અને વ્યાજની ભરેલ કુલ રકમની વિગત દર્શાવતા બેંકના સહી સિક્કાવાળા આધાર પુરાવા લાભાર્થી દ્વારા રજૂ થઈ હતી. વ્યાજ સહાય સીધી જ લાભાર્થીના બચત ખાતામાં જમા મળવાપાત્ર થશે. ધન્યવાદ.